ખાતે મોકલવામાં આવ્યો હતો અને ત્યારબાદ પોલીસે સમગ્ર ઘટનાને લઈને પરિવારને જાણ કરી હતી અને પરિવારના સભ્યો દીકરીના રહસ્યમય મોતને સ્તબ્ધ છે અને સમગ્ર ઘટનાને લઈને અનેક અટકળો સેવાઈ રહી છે ભાર્ગવ મિત્ર યુવતીને છોડીને જતો રહ્યો હોવાથી શંકાની સોય મિત્ર ભાર્ગવ તરફ પણ જઈ રહી છે પરિવારના સભ્યોમાં ભાઈ અને તેમના પિતા સાથે વાત કરતા તેમણે પણ યુવતીની હત્યા થઈ હોય તેવી શંકા વ્યક્ત કરી છે સમગ્ર ઘટનાને લઈને સૌથી પ્રથમ એ સવાલ ઉભો થઈ રહ્યો છે કે આખરે બંને હોટલના રૂમમાં કેમ ગયા હતા ભાર્ગવ અને યુવતી વચ્ચે શું સંબંધ હતો અને બંને વચ્ચે એવું તો શું બન્યું હતું કે યુવતીએ જિંદગીમાં ગુમાવવાનો વારો આવ્યો હતો યુવતીના મોત પર સસ્પેન્સ યથાવત છે અને પોલીસે સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે અને મૃતક યુવતીના પિતા અને ભાઈએ સમગ્ર મામલે હત્યાની આશંકા વ્યક્ત કરી છે સમગ્ર ઘટનાને લઈને અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે તો હાલ માટે આટલું જ મળીશું નવી અપડેટ સાથે જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઈક કરી દેજો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલા બે લાયકનને દબાવી દો જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે